તો વેફર ખાધી તો ન ધરાણા તમે?
વેફર ખારી હોય ને.
તો મીઠો સ્વાદ જોતો તો ખાને કે બાદ કુછ મીઠા. હા હા, અહીંયા તો કોઈ હવા ઉજાસ છે ને
હવા ખાવા તો બનાવ્યું હવા મહેલ.
હવા મહેલ છે આપણો, હવા મહેલ. દિત્યા કે કે અમારે લાઇટ વાળો બંગલો બનાવવો કા દિત્યા? એટલે દિત્યા માટે થઈ અને એના દાદા એ જો અહીંયા છે ને બધી લાઇટ ફિટિંગ કરવાની છે. હવે છે ને આપણે ગમે એ કંઈક નવીન કામ કરવું હોય તો અંબાલાલ બાપાને પૂછીને જ કરાય, એને બધી ખબર હોય. શું બનાવ્યું છે બેન? તે મસ્ત ડ્રોઈંગ કર્યું છે.
મમ્મી પપ્પા.
પપ્પા તો હાવ પતલા પતલા દોર્યા છે દિત્યા.
હા, મમ્મી બરોબર માપ નહીં દોરાણી.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને બપોર પછીનો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે આજે તો સવાર સવારમાં એટલું ટાઈટ રૂટીન હતું ને કે વિડીયો સ્ટાર્ટ કરવાનો વારો જ નહોતો આવ્યો. એટલે અત્યારે આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. ઉઠીને હજી રોંઢાનું બધું કામ બાકી છે. એ મમ્મી પપ્પા વયા ગયા છે વાડીએ અને અમારા દિત્યાબેન પણ જો સરસ મજાની ઊંઘ કરી અને અહીંયા છે ને ગોલુ સાથે રમે છે. કા દિત્યા, શું કરતી હતી તું?
હેલ્પ.
શું કરે છે ગોલુ? સૂતો છે કે? તો અત્યારે તો બધા ચારે ચાર આરામમાં છે. જો મંગળા ને ગૌરી ને ગોલુ ને ગોપી ને બધા આરામ કરે છે અત્યારે. તો આપણે એને આરામ કરવા દેશું અને આપણે ઘણું બધું કામ બાકી છે, તો આપણે આપણું કામ કરશું. પણ એ પહેલા જ નાસ્તો કરવાનો બાકી છે. તો દિત્યાને ભૂખ લાગી ગઈ છે. તો દિત્યા, શું ખાવું છે તારે?
મને ખબર છે વેફર.
વેફર ખાવી છે. તો આપણે છે ને ઘરે વેફર બનાવી હતી ને, તો એ વેફર લઈ લીધી છે અહીંયા અને તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો ફટાફટ આપણે છે ને વેફર તળી દઈએ એટલે દિત્યાબેનને નાસ્તો થઈ જાય અને આપણે પણ થોડું ઘણું પેટ પૂજા કરી લઈએ, પછી જે બાકી છે બધું કામ કરીએ. અને અત્યારે પાછું છે ને વરસાદી માહોલ થઈ ગયો છે, વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે. તડકો નથી અને વાદળા થઈ ગયા છે અને ઉકળાટ થાય છે, એટલે કદાચ છાંટા આવે તો આવે. ચાલો તો તેલ આવી ગયું, તો ફટાફટ પહેલા વેફર તળી લઉં. ચાલો તો જો અહીંયા છે ને મસ્ત મજાની વેફર તળાઈ ગઈ છે અને અહીંયા છે ને આપણે ખીચડી મૂકી દીધી છે અને એક બાજુ જો ગુંદાનો સંભારો પણ થવા મૂકી દીધો છે. ચાલો તો જો આ પપ્પા દીકરીએ તો છે ને એકલા એકલા ડીશ લઈને માંડ્યા છે નાસ્તો કરવા, કોઈને બોલાવતા પણ નથી.
એટલી વેફરમાં ક્યાં ગામ આખાને બોલાવવા જવાના હોય?
ગામ આખાને ઘરના સભ્યને તો બોલાવાય ને.
ઘરના ને બોલાવવાનું ન હોય, એને તેની રીતના આવી જવાનું હોય.
તો હાલો આપણે પણ થોડો ઘણો નાસ્તો કરી લઈએ, નહીતર છે ને આગળી થાળી આખી ચટ કરી જવાના છે. ચાલો તો મસ્ત મજાની વેફર ખાઈ લીધી છે ને હજી છે ને ભૂખ લાગી ને તો નરેશ જો કેરી લઈને બેસી ગયા છે. તો વેફર ખાધી તો ન ધરાણા તમે?
વેફર ખારી હોય ને.
તો મીઠો સ્વાદ જોતો તો ખાને કે બાદ કુછ મીઠા.
એટલે થોડીક કેરી ખાઈ લે આપણે.
હા, તો કેરી છે ને જો આપણે પાકવા નાખી હતી અને પેલા વિડીયોમાં બતાવ્યું હતું, તો અધકચરી પાકી છે હજી કા નરેશ?
અડધી ઉપરથી પાકી ગયા, ઉપર ઉપરથી ખાય ને નીચે રેવા દઈએ. એ પાછી જયારે પાકશે ત્યારે પાછી ખાવ.
પાછું એ થોડુંક હવે પાકે ન થાય હવે,
ન થાય તો ફેવિક્વિકથી ચોંટાડતા થાય.
કેમ કે કેરીમાં આ વખતે એવું જ છે, પાકે છે ને બગડે છે ને વધારે બધાયને એ ફરિયાદ આવે છે. એવું નથી કે આપણે એકને જ ફરિયાદ આવે છે કા નરેશ? બધાય લોકો એમ કેરીમાં રાડો જ પાડે છે કે અમારે બગડી વધારે જાય છે. બોલો, કેમ કે દરેક કેરીમાં કંઈક ને કંઈક વરસાદને છાંટામ થઈ ગયેલા છે ને, એટલે કેરી આ વર્ષે છે ને એક સરખી પાકતી નથી.
એવું છે અત્યારે તો કઈ.
તો નરેશે કેરી ખાધી ને તો મને એમ થયું કે હવે હું એકાદી કેરી ખાઈ લઉં, પણ અત્યારે કેરી હું ઉપરથી લઈ આવી હતી ને. હા, જો અહીંયા દિત્યાબેન બોલાવે છે. શું છે?
આયા જો
હા, જેનિસાબેન આવી ગયા છે રમવા કા? તો રમો તમે બધાય. તો નરેશ કેરી ખાતા હતા તો મને કેરી ખાવાનું મન થઈ ગયું છે. તો પેલા ઉપર આપણે દાબો નાખ્યો છે ને ત્યાંથી આપણે એકાદી બે કેરી ગોતવી પડશે પાકેલી. અધકચરી પાકી છે એટલે, પણ જોઈએ હવે કેવી છે નીકળે ઈ. તો લઈ આવીએ ઉપરથી આપણે ફટાફટ કેરી અને કેરીનો નાસ્તો કરી લઈએ. તો જો કંઈક આ રીતનો આપણે અહીંયા દાબો નાખ્યો તો કેરીનો ખુલ્લી કરી નાખી છે હવે, કેમ કે પાકવા માંડી છે ને, પાકે છે ને જો આવી રીતને પાછી બગડી પણ જાય છે, ચાંદી પડતી જાય છે. અમુક અમુક કેરી જો કાળી કાળી થઈ જાય છે, ઉપરથી બગડતી જાય છે. તો હવે આમાંથી છે ને આપણે કેરી ગોતી લઈએ, નાસ્તો કરવો છે એટલે મસ્ત મસ્ત બે કેરી ખાઈ લઈએ. આમ એમ લાગે કે આ કાચી હશે, પણ પાકવા માંડી છે હવે કેરી. ચલો તો નાસ્તો પાણી કરી લીધા, રોંઢાનું બધું કામ પણ થઈ ગયું છે અને અડધી રસોઈ પણ થઈ ગઈ છે. આપણે હવે ખાલી રોટલા રોટલીને એવું બનાવવાનું બાકી છે. અને અત્યારે મમ્મી પપ્પા વાડીએ ગયા હતા તો એ પણ આવી ગયા છે, ગાય દોવે છે. અને અહીંયા જો આપણે એના માટે મસ્ત મજાનો ચા મૂકી દીધો છે. તો મમ્મીને એ ગાય દોરીએ ને ત્યાં ચા પણ આપણો પાકી જાય એટલે એ લોકો ચા પી લે. તો મમ્મી પપ્પાને મસ્ત મજાનો ચા પીવડાવી દીધો છે. હજી રોટલા બનાવવાની વાર છે થોડીક. અને અત્યારે મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એટલે આ જો આખી પાર્ટીને છે ને આપણે ઉપર અગાસી ઉપર થોડીક વાર લઈ જઈએ છીએ રમાડવા, કેમ કે અત્યારે ગરમી ઓછી થઈ ગઈ ને ઠંડો ઠંડો પવન છે અને મજા આવે એવું વાતાવરણ છે. 4-5 દિવસથી આપણે પણ ઉપર આટો મારવા નહોતા આવ્યા, તો અત્યારે આટો મારી લઈએ. હા હા, અહીંયા તો કોઈ હવા ઉજાસ છે ને, જોરદાર પવન આવે છે અહીંયા.
હવા ખાવા તો બનાવ્યું હવા મહેલ.
હવા મહેલ છે આપણો, હવા મહેલ. બહુ મસ્ત પવન આવે, કેમ કે અહીંયા આખી સાઈડ બધી ખુલ્લી રાખીને એટલે વધારે પવન આવે છે. આપણે નીચે છે ને પેક કરી દીધી ઓસરી, અને અહીંયા આપણી ઓસરી આખી ખુલ્લી છે એટલે બહુ મસ્ત હવા આવે.
બરોબર છે.
અને પછી છે ને જો આપણે વચ્ચે અહીંયા એક ઝૂલો રાખી દેવાનો છે, એટલે અહીંયા છે ને પછી ઝૂલામાં બેઠું બેઠું ઝૂલા જ કરવાનું.
આજે મારે જમવાનું નથી હો, વધુ ખવાઈ ગયું એટલે મારે ખાવું નથી સાંજે, એમ થોડુંક ખાઈએ અડધી રોટલી કે
કા ખીચડી થોડીક. મારે પણ એવું જ છે, કેરી ખવાઈ ગઈ અને વેફર પણ વધારે ખવાઈ ગઈ છે એટલે બહુ ભૂખ નથી.
કેરી અને વેફર.
મારે પણ એવું છે એટલે હું એ નહીં ખાઈશ મેં દીકી.
બધાને નાસ્તો વધારે થઈ ગયો છે એટલે ખાવાનું થોડુંક ઓલું થાય, વાંધો નહીં, થોડુંક મોડું જમશું આપણે. અને જો આપણે હવે છે ને પપ્પા છે ને અહીંયા બધા રૂમમાં ને બહાર ને બધી લાઇટ ફિટિંગ કરવાનું કામ ચાલુ છે અત્યારે. જો આ રીતનું કંઈક આપણું લાઇટ ફિટિંગનું કામ ચાલુ છે. પપ્પાને છે ને બધું કામ ફાવે એટલે એની રીતે જો અહીંયા બાથરૂમમાં પણ નળ ફિટિંગ ને એવું બધું એણે જ કર્યું છે, બધી લાઇટ ફિટિંગ ને એ બધું, લાદી ફિટિંગ બધું પપ્પાને આવડે. કાના રેસ આ બધું જો અહીંયા છે ને આપણે શું મૂકવાનું છે અહીંયા?
લાઈટો મૂકવાની છે.
દિત્યા કહે કે અમારે લાઇટ વાળો બંગલો બનાવવો કા દિત્યા, એટલે દિત્યા માટે થઈ. અને એના દાદાએ જો અહીંયા છે ને બધી લાઇટ ફિટિંગ કરવાની છે એટલે એ રીતનું બધું અહીંયા ગોઠવેલું છે. અને આ આપણો બીજો રૂમ છે એ પણ થઈ ગયો છે કમ્પ્લીટ. આમાં બધી લાઇટ ફિટિંગ ને બધું, હવે ખાલી બોર્ડ ને એવું ફિટિંગ કરવાનું, એ તો પછી ઓલું થઈ જાય પ્લાસ્ટર પછી કરવાનું હોય ને.
એટલી મને ખબર પડતી હોત તો હું ઘેર ને ઘેર બેઠો હોત તો નો ઘરના બીજા કોન્ટ્રાક્ટ રાખી દઉં કે હાલો તમારે લાઈટ ફિટ કરવાના ગામમાં લાઈટનું લાઇટનો મશીન હતો બની ગયો.
એવું જ હોય, પ્લાસ્ટર થઈ જાય પછી એ બધું ફિટિંગ કરવાનું હોય. આ રીતનું બધું બેઝિક જે પાઇપ ને એવું બધું ફિટ કરવાનું ને એ બધું થઈ ગયું છે. હવે પ્લાસ્ટર બાકી છે ને લાદી બાકી છે. એ બધું થતા થતા હજી બહુ વાર લાગી જશે, કેમ કે કારીગરો મળતા નથી.
અમારા ઘરના ફરિયામાં જ જો એ ગુંદો છે, જો દેખાણા ગુંદા કે બીજું કઈ છે લા?
હું તો એ નથી દેખતી ને.
અહીંયા રહ્યા જો, અહીંયા દેખાય, અહીંયા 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 ગુંદા જો રહ્યા, અહીંયા દેખાય.
ગુંદા, એ કાયતરો જો કેવો મસ્તીનો છે. ગુંદાની બાજુમાં જ કાયતરો પણ છે.
હા, અહીંથી જો અમારું ધ્યાન ગુંદા અને કાતરા ઉપર પડ્યું છે. તારી વાત.
કે આ વર્ષે છે ને આપણે કેરીઓ કેમ પહેલા બહુ આવી હતી ને પછી પવન આવ્યો ને વરસાદ આવ્યો ને ખરી ગઈ ને હવે અત્યારે બધા એ લોકો એમ જ કે છે કે હાવ ઓછી છે કેરીઓ, બરાબર?
હમ
એ જ રીતના આપણા કાયત્રીમાં પહેલા બહુ જ મોર દેખાતો હતો, ફાલ દેખાતો હતો, અત્યારે તો એક કાયતરો નથી દેખાતો. અહીંયા એક બે છે એ જ, બાકી એક કોઈ કાયતરા નથી. બાકી તો દર વર્ષે આપણે આમાંથી તમે છબલા ભરી લ્યો ને તોય વધે એટલા કાયતરા થાય.
હમ હમ હમણાં મમ્મી વાત કરતા હતા કે ઓલા આંબાલાલ કાકાએ વાત કરી હતી ને કે અનાજના શું કહેવાય કોઠાર ભરી રાખજો, તો એ સાચી પડે છે ધીમે ધીમે.
કોઠાર ભરી રાખ. સાચી વાત છે. જે હવે છે ને આપણે ગમે એ કંઈક નવીન કામ કરવું હોય ને તો અંબાલાલ બાપાને પૂછીને જ કરાય, એને બધી ખબર હોય ક્યારે વાવાઝોડું આવવાનું છે, ક્યારેક વરસાદ આવવાનો છે, ક્યારે શું થવાનું છે એમ.
આંબાલાલનું માર્કેટિંગ નથી કરતા આપણે ભાઈ, એનો સમાચારમાં આવે તો જોઈ લેવાય.
પણ એમ કે એ હવામાન નિષ્ણાંત છે ને એટલે એની બધી ખબર હોય એમ.
ચાલો તો હવે છે ને તમને જે વધુ પવન આવે ને એ જગ્યા દેખાડીએ. એ ત્યાંથી બધું આખું ગામ દેખાય, ગામની ત્યાંથી આપણે આખા ગામની પંચાયત કરી શકીએ એવી જગ્યા.
હવા મહેલની ટોપ જગ્યા.
આપણે નહીં પણ જલપા કરશે.
હું કેમ પંચાયત કરતી હોય, હું કેમ બધાની પંચાયત કરતી હોય, મારે એટલો ટાઈમ જ નથી પંચાયત કરવાનો.
હમ તો તું શું કરતી હોય?
વાહ, અહીંયા તો એટલી મજા આવે ને, આખા ઘરનો થાક અહીંયા આવે એટલે ઉતરી જાય, જેટલો આખા દિવસનો થાક લાગ્યો હોય.
એટલે અહીંથી આખા ગામની પંચાયત થાય આપણે. શું થાય, ક્યાં કોના ઘરે શું બને ને ક્યાં ખીચડી બને ને ક્યાં કઢી બને ને કોના ઘરે આજે ઝઘડો થયો ને બાંધણો થયો ને
મહેમાન આવ્યા ને મહેમાન આવ્યા ને કોને કપડા ધોયા નથી ધોયા ને કોના કપડા હુકાય ને બધી ખબર પડે અહીંથી.
એ અહીંથી ખબર પડી જાય. ને અહીંથી આપણે છે ને થોડોક આપણા ગામનો દરિયો પણ દેખાય. જો છેટો છે, જરા જરા કેમેરામાં જરાક જરાક દેખાય, પણ એટલું બધી ન દેખાય. પણ આમ હાવ એટલો બધી નહીં, પણ આમ જરાક એમ.
અહીંથી દેખાય.
તો હજુ તમારે વધુ આમ પંચાયત કરવી હોય ને તો એના માટે હજુ ઉપરની જગ્યા છે. જલપા તો અહીંયા નહીં ચડીએ છે, પણ હું પણ બહુ તો નહીં ચડવું હોય, મને બીક તો લાગે ઊંચાઈથી.
મને તો બીક લાગે
પણ થોડેક સુધી જાઉં, બહુ નહીં જાઉં.
કેમ કે ત્યાં આપણે નવો ટાંકો મૂકી દીધો.
એ ટાંકો પણ મૂકી દીધો છે.
અહીં લાદી ચોંટાડી દીધી છે નરેશ, વાહ, લાદી પણ ચોંટાડી.
હમ હમ હજુ અહીંયા પણ જઈને આપણે વધુ પંચાયત કરી શકીએ આખા ગામની.
તમને પંચાયત દેખાડવા હાટુથી નરેશ ઉપર ચડ્યા.
એટલે ક્યાંથી સારી પંચાયત થાય એ દેખાડવા માટે અહીંયા આવ્યો. બહુ નથી ચડવું, બાકી પછી ઉતરવામાં ધ્યાન થાય પાછા.
ત્યાં જોવા જવું જોઈએ કેવી લાદી ચોંટાડી છે.
જોજો, લઈને પંચાયત કરવી જ જોઈએ. હા, પછી મારે જવાનું છે ડેરીએ. તમારે તો કઈ ન હોય કામ ધંધા.
ઓય, અંદર તો ઓલા ખાના જેવું છે.
ચાલો તો
આપણો ટાંકો સરસ રહી ગયો. નવું મકાન લીધું ને તો એમાં નવો ટાંકો પણ લીધો આપણે. જૂનો ટાંકો નહીં આવે, નવા મકાનમાં બધું નવું નવું.
આપણે હજુ પંચાયતની વાત કરતા હતા ને, જો ગામને બીજા ઘરની પંચાયત કરી દિત્યા અને જેનિસા અને યુગને રમતે રમતે જો છે અહીંયા જ પહોંચી ગયા. જો ત્રીજા ચોથા ઘેર જો અહીંયા ઇન્ડોર હિંચકે છે.
બાજુવાળા
કેટલું આપણે એટલું ઝૂમ કરીને જો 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 રમે. જો અહીંથી જોઈએ આપણે તો એવું બધી છે. ચાલો તો આપણે ડેરીએથી દૂધ દઈને આવીએ ને અહીંયા મમ્મી છે ને દિત્યાને રોટલા શીખવાડે છે. કે આવડે છે દિત્યા તને?
આવડે.
આવડે, જો આવડે છે, કેવું મસ્ત બનાવે છે.
નથી કેવા મસ્ત મસ્ત લોટ.
ઓહો,
તને આવડે મહાના?
હાથ તો જો મારે.
છોકરી તો હોશિયાર, નાને કઈ નથી આવડતું.
તને આવડે પેલા
હે
અહીં રોટલા કરતા જ નથી આવડતા. મારી દીકરીને કેવું આવડે?
હા
કઈ ઉપાધિ છે જોજી.
તો જઈ તો
હવે
હા, જો તો
હમણાં
એનો ટાઈમ થયો ને એટલે દિત્યા જો રોટલા ઘડવા બેહી
ઓહો,
ટાઈમ થઈ ગયો, એની ખબર પડી ગઈ કે મારે રોટલા કરવા.
ગઈ.
જો જો,
અમે તો હજી અમારે તો નક્કી નથી તાતા લોટ લઈને મીંડી રોટલા કરવા.
વાહ વાહ, શાબાશ
તો બાપાને ખાવા તો પૂછ લે. એ હોળી કરશે કે થયો તો લોટ લીધો બની
શાબાશ દિત્યા, શાબાશ.
આને દીધું લોટાને.
એને વાટવા મોકલે બાજુ.
બની જવાનો છે આખો રોટલો.
હમણાં ઉઠી પછી બાજરો ને એવું કે બાજરો હે
વાહ, એ ઓ હોય,
હા, ધીકાઈ મારે છે.
હે
શાબાશ.
કરતા કરતા જો ઈમ આવડે.
ઓહ ઓહ, મસ્ત આવડે દિત્યા તને તો, હોશિયાર
હા,
થોડીક થોડીક જ વાત છે, વરસ દિવસમાં તો દિત્યાને મસ્ત રોટલા આવડી જાય.
છોકરી.
એને રોટલા કરતા આવડે સોલી તો એ મારા હમણાં જોવાય ને.
ભણવાનું તો કઈ નક્કી નહીં, પણ ઘર કામમાં હોશિયાર.
હા, ભણવામાં હોશિયાર છે.
ભણવામાં હોશિયાર છે પણ ધ્યાન નથી દેતી.
હા, મારી દીકરીમાં હાથ લઈ જા ફેરા કરે, આમ કરીને આમ ફેરો કરે, આમ આમ કરો, આમ કરી લાગે, આમ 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 બધો આમ કરી લાગે.
ધ્યાન અટાણથી ક્યાં ધ્યાન દઈને ચાલો. હા, ચાલો હવે આવડી જાય, નહીં વાંધો આવે. જો મસ્ત
ભૂખા નહીં હવે
ગયા
મસ્ત રોટલા બનાવતા તો આવડી ગયું દિત્યા.
પરીક્ષામાં પાસ. વાહ દિત્યા, તને તો ગોળ ગોળ કરતા પણ આવડી ગયું મસ્ત. પટાપટી બોલે છે.
એ એ એ
હા, મસ્ત મસ્ત રોટલાની પટાપટી. એ એટલી વારમાં તો મોટો બધો રોટલો થઈ ગયો. વાહ દિત્યા વાહ.
આવડો થઈ ગયો.
હા,
હોશિયાર છોકરી હો ભાઈ.
હે ના, આ રોટલા મારે પછી ભલે નહીં મહિનો દી રોકાય. મારી દીકરી રોટલા ઘડ્યા જાય, રોટલા ઘડશે.
તો મસ્ત મજાનું જમી લીધું છે, થઈ ગયા છે ફ્રી. અને અત્યારે જો અહીંયા પપ્પા દીકરી બે લેસનનો ટાઈમ થઈ ગયો છે. દિત્યાબેન હમણાં ઘણા ટાઈમથી છે ને કંઈ હાથમાં લીધું જ નથી, નોટબુક કે પાટી કે કાંઈ પણ નહીં. તો અત્યારે છે ને ઓ પાટી લઈને ડાગલા દોરે કે હું દોરે દિત્યા?
ડ્રોઈંગ નો ક્લાસ છે, કઈ બધું ભણવાનું હોય દરરોજ ઓલું
ઓય ઠીક, એવું છે, ડ્રોઈંગ કરાવો છો.
દરરોજ કે બધું એક જ તમારે ઓલું હોય, લેક્ચર હોય, પીરિયડ એક જ અલગ હોય.
દરરોજ અલગ અલગ પીરિયડ આવે ને, આજે ડ્રોઈંગનો પીરિયડ લાગે. પેલો જ પીરિયડ ડ્રોઈંગનો આવી ગયો.
શરૂઆતથી જ.
ઠીક, તો શું બનાવ્યું છે બેન? તે મસ્ત ડ્રોઈંગ કર્યું છે.
મમ્મી પપ્પા.
પપ્પા તો હાવ પતલા પતલા દોર્યા છે દિત્યા.
હા, મમ્મી બરોબર માપની દોરાણી, મમ્મી માપની જ દોરાણી.
તો આ દિત્યાનું ડ્રોઈંગ છે. એમ કે છે કે મેં મમ્મી પપ્પા દોર્યા છે. દિત્યા, હું કઈ એટલી જાડી નથી, તાર પપ્પાને તો તે હાવ પતલા કરી નાખ્યા.
હે, એટલા બધા પતલા છે તારા પપ્પા? તો ચાલો, થોડીક વાર હવે દિત્યાબેન ડ્રોઈંગ કરશે ને અમે થોડીક વાર અહીંયા બેસશું ને વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. તમારી દીકરી ને પાતલે બહેને નાય.